છો બધા મિત્રો મજામાં ને? તો મજામાં જ હશો. તો આજે આપણે આ બીજો બ્લોગ છે નવા વર્ષ પછીનો. તો આપણે આ બાજુ પાદર બાજુ બેહવા આવ્યા હતા તો ગૌતમભાઈનો ફોન આવ્યો હતો કે હાલો હાલો પતંગ સગવવા. તો આપણે આ જો ગૌતમભાઈ પતંગ સગવે છે, પારસભાઈ ફિરકી પકડવા વાળા.
આવી આવી છે.
આપણે મેં કીધું કે આવો આ બાજુ પતંગ સગવવા. તો હું આવ્યો પતંગ સગવા, પણ આ જોવા પતંગ દેખાય છે ક્યાંય?
હાલો આવી છે.
ગવા હાલે, આ ગાઈડ તું હાલે, આમ જો હેઠે હાલ.
દેખાય તો ઠીક છે, બાકી થયું. ગૌતમભાઈ જો પાછો ઘૂસવાનું કરીને બેઠા છે અહીંયા. જો તમે, નાનું મોટું છે, બહુ મોટું નથી એટલે ન વાંધો આવે.
હા, બે શેકી ગવા નહીં ને કાંઈ ઉતાર.
હા, તે
હવે તો આપણે લોકેશન ફેરવાનું છે. આપણે આવડી આ જગ્યા છે, આ થોડીક નાની પડે છે ગૌતમભાઈને.
હા,
મોટા વાલા કાઇટ ફાઇટિંગ ને કાઇટ ફાઇટિંગ રે એટલે છે ને આ જગ્યા થોડીક ઓછી પડી.
હા, તારો કૂતરાને કઈ હેઠે મોકલી દે ને હેલા,
હું
એ નહીં, બટકું ભરી
ઈ મારું પતંગ ખેંચી
જો આ
લેવાય.
નાખે.
તો પતંગ સગવા આવી ગયું છે.
ટાવરમાં
लेकिन ये साला कर क्या रहा है?
કરી દા પતંગ.
આપણે યારે પતંગ સગવા એ કે લાવો ફેરી જવો તમે. તો હાલો આપણે હવે લોકેશન ફેરવાનું છે. પારસભાઈ પતંગ ઉતારી નાખે. આપણે જોવા સામે જગ્યા છે, ત્યાં જવાનું છે.
હાલો, ઓલા છોકરાને પાછું લઈ લો છો.
ત્યાં મઠ છે, ત્યાં જવાનું છે. અરે કહો તમે બે શબ્દ બોલી ગયો ખેર વાટું.
કાંઈ નહીં, અમારે નથી બોલવું.
ઘૂસણા થાય કે ગવા?
જો આવા ઘૂસણા થાય એમાં અમારો મગજ ઘૂસણા કાઢવામાં જ હાલે છે.
ઘૂસવાણા થઈને એનું મગજ ઘૂસવાણા ચડી જાય છે.
એ હું ન જાય હું તમારી ઓડિયન્સ ને અમારું નહીં જામે વાક્ય.
ન જાય મો. હાલો ભાઈ, ગવાનું બાકી આપણને નહીં જવા, બરોબર. પારસભાઈ જો પતંગ ઉતારે છે.
એ આ બાજુ રે,
ક્યાં ગઈ? જો અહીંયા છે. હવે પાસે આવી ગઈ દેખાય તો.
એ ઓલાને કોકડું ઘૂસવી નાખે ને
એટલે ક્યાં ગઈ? જો આમ રે, હું થોડુંક ઝૂમ કરી દઉં.
તો કોક જવા દે, આ બાજુ રે.
ઓલા છોકરાને ગવા પાછું લઈ લે, પછી
જો અહીંયા રે દેખાણી,
લઈ
બરોબર છે. આપણે આ પતંગ હતી. તો હાલો આપણે લોકેશન ફેરવી નાખવી. તમને મળું ઓલી બાજુ લોકેશન છે, જોવા બધી ત્યાં મળું.
એ ગાડિયા હીલ લઈ લે.
એકલા એકલા દાંત કાઢે છે, શું થતું હોય કોને ખબર.
તો જો ટાવર, ના ના, ટાવર માં નહીં જાય.
તો હાલો ત્યાં સુધી તમે બ્લોગમાં કન્ટિન્યુ રહ્યો. મશીન ચાલુ કરી દીધું છે. હવે આ તમારે સ્પેશિયલ તમે ખેર માટે, તમે વીટવા માટે બોલાવી શકો છો તમે.
હા,
અને આને ઉતારવા માટે
તમારે આને પણ કિંમત બહુ વધારે છે હો.
મોંઘો છો ભાઈ.
કેટલાની છે બોલો? હાલી જાઓ. કેટલા કિંમત તમારી?
અમારી ને
હા.
150 रुपया देगा।
તમારી ઓકાત બહાર છે, સમજી જાવ.
તમે ઘરે જઈને ઓછી વચ્ચે એમ કહેશે ભાઈ.
તો ફેરવી દો કીધું તું ને, આમ જો ફેરવી ગયો.
એની કિંમત છે બહુ જાજી, બરોબર છે. એટલે તમારે જો તમારે એને શું કહેવાય દોરી વીટે બોલાવવો હોય તો
ભાઈ, ઓલાને કોકડું
પ્રાઇસલેસ છું ભાઈ, પ્રાઇસલેસ છું, પ્રાઇસલેસ.
કોન્ટેક્ટ કરો કાંઈ કા. હા, હું પ્રાઇસ લેસ, પ્રાઇસ લેસ આપણને ખબર જ પડશે. તમને ખબર પડતી
અને એક આ છે,
અલા
હોય તો ગાય ગાય સમજી
બતાવી દે.
પતંગ ક્યાં વહી ગયા?
જાયજો.
ઓરેન્જ શકતી હતી બધી ન્યા.
તો ચાલો હવે આપણે વહી જાય ઓલા પણ.
આ બ્લેક રાણી બતાવી.
તો હાલો આપણે લોકેશન બદલવી છે. અહીંથી ઓલા પણ જવાનું છે.
ચાલો.
તો આપણે આવી ગયા આપણા લોકેશન ઉપર. મઠ છે આ. મઠના થાબે આપણે જવાનું છે. ગૌતમભાઈ જો ધોળવા જ મળ્યા છે પતંગને. અરે કેટલો છે ને ઉત્તરાયણનો કે વાત પૂછોમાં. તો જો આપણું આપણે આવું છે કંઈક ધાબુ અહીંયા. ધાબુ ધાબુ છત છે, છત પતંગ ચગાવવા માટે સ્પેશિયલ.
આની પાસે લઈ લે દે ને યાર.
તો આપણે અહીંયા પતંગ ચગાવવાની. જો તમે અહીંથી હવે બધી થોડીક પતંગ ઓછી દેખાય, લાંબો ઘાટ ન રહે એટલે.
5 રૂપિયા દઈ દે તને.
તો હાલો હવે તમને કંઈક નવીન આગળ બતાવું. હજી તો આપણે બીજા લોકેશન આવ્યા, પણ ગૌતમભાઈ ત્યાંથી પતંગ તોડી હોત નાખી ઘડીકમાં તો એક પગ મૂક્યો.
એ ભાઈ તું જાને 10 રૂપિયા દે ને જેના લેને.
फिर से आ गए रे बाबा इधर, जहर खाने का पैसा नहीं है तू जा रे जा।
બાપાને તો પતંગ લેવા મોકલે છે ખોટો ખોટો. મારે સગાવીને નો ખોટા પૈસા દેવા. ના ના, એ આપણે બ્લોગમાં એવું નહીં બોલવાનું. પારસભાઈ કંઈક ભૂંડું બોલે છે, એને કહી દેજે શાંતિ રાખે.
તો કી આઈડી માં મૂકશે તું?
એ મારી બીજી નઈ આઈડી બનાવી છે. આ બધા મારી પબ્લિક ને ખબર છે, તને ન ખબર હોય કાગવા.
જેના 10 રૂપિયા દે, સિરિયસલી છે હવે.
હા, તો મિત્રો 10 રૂપિયા માંગે છે, તમે કહેતો તો આપી, તમે કોર્ટમાં ઘરે ઘરે જણાવી ગયો. બે દી પછી લેવા આવી જતો.
તારો બાપ કોમેન્ટ આવે તો હું હવે તારી પાસે પૈસા લેવા આવે.
તો હાલો તમે અમારી પબ્લિક કહેશો તો આપી દઉં, બરોબર? ગવા તને પૈસા મેં ત્યાં બે ભાઈબંધ પાસે જો જાય હેઠે આવે છે.
એટલું છે નથી.
એક સીન મૂકવાનું થતું નથી, કારણ કે આપણે છે ને બીજો બ્લોક છે, બરોબર છે?
ઓપરેશન હાલે છે કે ઓપરેશન સક્સેસફુલ.
આ પતંગનું ઓપરેશન હાલે છે એમ પારસભાઈ કે છે, આપણે નથી કહેતા.
ના, એ આ પ્રાઇવેટ વસ્તુ, આ નહીં પબ્લિકમાં નહીં દેખાડવાને કા.
હવે પબ્લિકમાં નથી દેખાડવાનું, આપણે છે ને પબ્લિક પ્લેસમાં બતાડવાનું.
પ્રાઇવેટ વસ્તુ.
હા,
ચાલુ ફીરા ના ક્લાસ જગ્યા આવ્યા ત્યાં પતંગ હતી હારીને બગાડ નાખી.
અહીંયા આવી આવો કે
કેવું છે બોલી જાવ ફરીથી.
આમ જો પતંગ ઉલાવ્યો આમ જો આ ક્લાસ
જો તમે ઓલા બીજા બે ભાઈ બના તે ઓલી બાજુ વહી ગયા ને આપણે આ બાજુ વહી આવ્યા.
એ બધું આયા છે.
આ જડ્ડુભાઈ, આ મુલુભાઈ
તું માંગ મારો
આ ઈકુ, આ ઈકુડા એક તો દે.
હવે આ બાજુ આવીશ બોલાવો તો હવે બેને અમારી હારે પાછા કાઇટ ફાઇટિંગ કરશે. હું
હું એ ભલે લેવો તું આપણે લઈ.
તો ચાલો મિત્રો, આપણી પતંગનું ઓપરેશન સક્સેસફુલ થઈ ગયું છે.
ગવા હું લઈ લઉં છું આનું.
જો તમે સગવા મળી છે.
મા બાપ જરીક ઢેલ લેવા દેજે, નકર ખાલે ખોટી ન્યાય ઉતાર લે પછી દે ની પતંગ તારી પાછી.
હવે પારસભાઈ સગવે છે. આજ છેલ્લે ઓલા બદલી જાય, શું કહેવાય? હા, ઓલા બે જણા બદલે શું કહેવાય? કાંઈક આમ કહેવાય, મને ભૂલાઈ ગયું.
ઉભા રે.
તો કહેવાતું હતું યાર.
તું આય રે વરો.
પણ ઢીલ તો દે, હું ન્યાય એમને તારો બાપ એમને ધાબે.
પતંગ પારસભાઈ જો નાના છોકરાની પતંગ કાપે છે, કહી દો બે શબ્દ કમેન્ટમાં.
અરે ઈકુડા હંતાડી આવ્યો તમ તાર હંતાડી આવ્યો.
તમે જોવો એનું અત્યારનું વ્યૂ એક નંબર.
નીકળે તો અમારી બોલ આવું તો.
પારસભાઈ પતંગ સગાવતા આવડત નથી, પહેલી વાર સગવે. શું
શીખું છું.
પણ તારો બાપ ઢીલ તો દે એમને માએ
શીખાવશે ભાઈ?
પણ ઘર તો
કાનો અડી જાય ન્યા.
નાના છોકરાને પતંગ કાપે જો બધું સગવે છે, એની
એ બાજુ હું લેવા જવા દે, પેલા ઢીલ દે ને.
ખબર પડતી નથી એના. આપણે આ પતંગ ઓનલાઈન ઓર્ડર કરી ત્યાં આવી ગઈ છે આપણી. જો આવી પતંગ છે કાક પેલા હજી હમણાં કદાચ પગમાં ઘસી જાય.
હા પણ એમ લઈ લે, પણ ઢીલ દે થોડું ઓલું થઈ જાય, આટલું સડી જાય.
લઈ લો હવે.
તો હવે તમે કાંઈ નહીં જોતા જાઓ બ્લોગ અમારો.
પણ મારથી એથી ઉતરી જાય. લઈ લો.
ગૌતમભાઈ છે ને પતંગની ફાઇટિંગ કરવા જાય છે. જો ઓલી બાજુ પતંગ ક્યાં ગયા અમે દેખાતા? હા દેખાણી, જો ઉભા થોડુંક ઝૂમ કરીને દેખાડી દઉં.
એને મારા બેટા હારો આખું પુગાડી દીધું હમણાં આયા હતી ત્યાં સુધી.
હાલો ઝૂમ કરી દીધું છે ઘરે ઘા. જો તમે આ બે પતંગ છે, એમાં આવડિયા પતંગ લે ગૌતમભાઈની છે.
હા
આવો
તો જો આવી કાંક છે, હવે ફાઇટિંગ કરે છે બે, કોને કપાય કોને ખબર.
સામે વાળાનું જ જાય ભાઈ, એવો દોરો પાયો તાજ. બતાઈ દે દોરો, બતાઈ દે ને.
ક્યાં ગયા? હા ઉભા રહ્યો, થોડુંક ઝૂમ કરી દો.
માર લે
હાલો લાગી ગઈ છે. હાલો ગૌતમભાઈ જો ખેવા મળ્યા, લ્યો.
ગવો ઠાકી જાય પાછો.
એ પણ લાગી જ નથી, ઢીલ ઘટ્યું.
હાલો હાલો લાગી ગઈ છે. ગૌતમભાઈ પાછું ઢીલ ઘટી ગયું.
ઢીલ ઘટી ગયું. જો ઓલો આવા દે ગવા હેઠે જ નો લેવો.
તો તમે જોતા રહીજો આ કોની પતંગ કપાઈ.
એ તો વાત છે એટલે
એ ખમજે વચ્ચે નો નાખતો ઈકો.
ઘડીક ખમી જાય, તમે બ્લોગમાં કન્ટિન્યુ રહીજો, આમાં એમને જોવા મળશે કે કોની પતંગ કપાણી. ગૌતમભાઈ પણ પતંગ કટા લગાડવા જાતા નથી દેતો,
ગવા ઢીલ દે, થોડું ઢીલ દે ઘટશે. ઓલા ઈકુ ની એલા વચ્ચે નાખે જો.
લાંબો ઘાટ કરે છે હવે પાછા.
એ ઈકુ,
લેને
તો ઓલા મારા બેટા
એ ઈકુડા,
ગવા તે તો કલાક કરેલા
નીચે લાભ લઈ લે, ઓલા નીચે જ લાભ લઈ લે છે, એ વાંધો છે.
વાંચી હું કેવાય વાર કરવા વાળા છે, વાર નહીં ઘા કરવા વાળા છે. ક્યાં ગયા પતંગ? હા
હવે નીચે ગઈ લે પતંગ.
તો ઓલા વાયા તાંબી જાય ઈકુ ની
ઢીલ દે, ઢીલ દે, ઢીલ દે, ઢીલ દે. નો આંબે ભાઈ, ચા છે જોતો હજી તો સડાવી હું આંબી જાય
જો પતંગ જોવો તમે, આ ભાઈ પતંગ ગૌતમભાઈની છે. અને ક્યાં ગઈ? ખોવાઈ ગઈ, ખોવાઈ ગઈ. જો અહીંયા રહી, આપણો દુશ્મનની છે.
કાસ ખખે
અને પતંગ આપણે કાપવાની છે. ગૌતમભાઈ શું કરો છો તમે ક્યાં?
માર લે ગવા, ક્યાંય માર લે.
હવે મેં ત્યાં વિડીયો ઉતારું છું ક્યાંનો તમારો.
પતંગ ઉપર તું ફોકસ રાખ.
અમારી ઉપર ને
હાલો ભાઈ ગૌતમભાઈ કહેશે પતંગ ઉપર ફોકસ રાખો. હાલ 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 પછી રાડું પાડવાની.
એ નીચે ગયું તારે લેવું નહીં લેવું તરવી
હે
લઈ લે,
એને નીચે
તો જો લાગી કે ન લાગી?
લઈ લે. આ પીપળા માનો.
લે. હું છું કઈ ખબર જ ન પડી.
લ્યો ગૌતમભાઈ ની પતંગ વહી ગયો. હું કેમ કહીશ ગૌતમભાઈ તમારો દોરો કાસો ન હાલે ભાઈ, રેવાઈ ગયો.
તું હરખું બતાવી ને કોઈ નહીં ગઈ પેલા.
ગૌતમભાઈ ને
ઓય
હું છું પણ કઈ ખબર પડી ઉપર
ક્યારનો મતતો હતો, ક્યારનો મતતો
ભાઈ ઈકુ,
હું છું કઈ ખબર જ
હતો. છેલ્લે છેલ્લે ભાઈ આપણું પૂરું થઈ ગયું છે, સમાપ્ત થઈ ગઈ આપણી પતંગ.
હે આલે ગાળીઓ નાખ.
ઓપરેશન કરીને જવા દીધી હતી.
જો પકડી લીધી
દોરો જોવામાં હલવાઈ ગયો દોરો.
દોરો પૂરો થઈ જાય ગવા.
હજી આ દોરોના લૂંટણિયા છે જાજ અહીંયા તો. તમારા ગામમાં કેટલાક લૂંટણિયા છે ઘરે જરાક કોમેન્ટ કરી નાખજો.
આ નાડી નો એક પણ
ગૌતમભાઈ તમે તો પણ મારા બ્લોગ નું નાક કપાયું હો, આ નો હાલે.
ઓય ઈકુ, આ દોરો કોક પકડી જ લેશે.
તો હાલો હવે આ તો આનું તો પૂરું થઈ ગયું.
અરે દોરો નીકળો ગવા
હવે પાછા આપણે જઈ ઓલા બે જો કાંઈક કર્યું છે આડા હવું, એની પાસે જવાનું છે.
કઈ કઈ
જવાબ કાંઈક કરે છે કે બ્લોગ નું તો એમ કે છે ભાઈ, બ્લોગ શું લેવાનો ઉતારવાનો જ હોય ને.
ગઈ.
તો હાલો તમે હવે એની પાસે જઈ ગવા ગવા હું જાવ છે ને બાજુ.
હા
તો હાલો હવે આપણે ગૌતમભાઈ
ના ના, આપણી પાસે હજી એક પતંગ છે, આયા ઉપાધિ કરો માં.
હજી એક પતંગ છે, જો કે ક્યાંકથી લાવ્યો છે, ક્યાં છે દેખાતી નથી કે
આમ પડી.
ક્યાં? આ જો ઓલા આપણો છોટું સગવે છે, જાઓ ને ઉભા રહ્યો, થોડુંક જમ કરી દઉં દેખાણી. તો ગૌતમભાઈ પાછી હવે ચડાવી છે. તમને કહું છું કે આ દોરો છે ને પોરું કશે રહેવાય ગયો નહીં હાલે. આપણે આવડો હાલો બ્લેક. તો આપણે ઓલા છે ને થોડુંક લોકેશન બદલાવી લેવી, થોડુંક ઓલા પણ જઈ આવી અહીંયા ઘડીક, અહીંયા હું હાલ ચાલ છે જોઈ આવી અને તમને બતાવું. ભાઈ બીજી પતંગ પાછી ચડાવી છે, જોવા
જો તું હવે જો
ફાડી હોય તો નાખી.
ચડાવી છે.
ગદ્દારી કરી દો ને મારી યારે તું
ઓલા બે જોવો છે ને પતંગ છે ને લૂંટીને આવત બરોબર છે.
નો દઈ દેવાય.
એટલે પતંગ નું કાંઈક ઓલા પતંગ વાળા સાપ આપ્યો છે, હું આપ્યો કોને ખબર. પતંગ શેકીને એ પેલો ફાટી ગઈ. તો હાલો ગૌતમભાઈ પાછા જાય છે ક્યાંક ફાઇટિંગ કરવા. કઈ બાજુ જવા દેવીશ કે પાડોશીમાં જવા દેવીશ?
કા
ગૌતમભાઈ આપણે પાડોશીમાં પાડોશીમાં જાય છે, થોડુંક ધીરે દઈને. હાલો ખેં મારી દે મારી દે મારી દે મારી દે. હાલો ગૌતમભાઈ પતંગ છે ને કપાણી તે વસૂલ કરી નાખી છે.
ગવા ખેહ જ માં ખેહ નો દોરો છે.
આ બાજુ વાળાને કાપી નાખી પાડોશીની.
હા એટલે આયા ઉપર સગે આપડી આવ
તો હવે એક તો કાપી, બીજે ક્યાંક જાય છે આટો મારવા એની પતંગ.
હે નહીં લઈ લેજે ખેમ ઘડી
ગાંડું મગજ છે ભાઈ એનું, ગમે ત્યાં વહી જાય છે.
ખેમ એ
ગૌતમભાઈ પતંગ કાપી એની કઈ ખુશી ઉપર બે શબ્દ બોલી દો. હાલો કાયા કા.
હવારની ન
હા જો બીજી બીજી બીજી
હાલો બીજી બીજી કરતા કરતા જશે હવે. જવો તમે આજના. હાલો હાલો બીજી બીજી બીજી. હાલ હાલ બીજી બીજી બીજી.
નો જાય હવે.
ગદાઈ
હાલો બીજી પતંગ ઉલાળી નાખી છે આપણે.
હીકો નીકળો
આ તો કહું ઓલો ઓલો કહેતા છે, આ તો બાજુમાં રહેવા વાળા ખદડા નીકળ્યા, બાકી અમે પતંગ થોડી શકે.
એ ગવા હવે લાવો હવે દે લાય આ છોકરીને
ડાયલોગ મારી દીધો આપણે એકાદો.
જોઈ લે, હામી જ પડી.
તો ગૌતમભાઈ પતંગ કાપી નાખી.
હાલ લે આનો લે
હવે આપણે બીજા બદલાણા છે હવે કાઇટ
કારીગરો
હાલો કાકા, હાલો જરીક ખાલી હવે સડાવો.
ફાઇટિંગ કરવા વાળા પરેશભાઈ. તો હાલો તમે ત્યાં સુધી જોતા રહીજો. ઘરે ફોન આવી ગયો છે કે કામ છે એટલે જવાનું છે ઘરે.
તો મારો ઓરિજિનલ નંબર આ છે, બીજો ફોન તો એમાંથી નહીં જાય, બીજા.
તો આપણે બ્લોગ એને એટલામાં પૂરો કરી નાખવાનો છે. જો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરી નાખો અને સારી કમેન્ટ કરી નાખો.
હાલા સગડો.
મળે તમને એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.